ભલે ઝાડ કાકા, ભલે ભલે રમેશ કાકા, ભલે. હા, લાખુમાં ભડાકા કરો રે, લાખુમાં ભડાકા કરો રે, કે વેરીઓને, કે વેરીઓને, કે વેરીઓને મારો બંદૂકની ગોળી, કે વેરીઓને મારો બંદૂકની ગોળી.
હલો, અહીંયા આપણા આયોજક મિત્રોને વિનંતી, તમામ આયોજક મિત્રોને વિનંતી, બધા સ્ટેજ ઉપર આવી જાય. આયોજક મિત્રોને રમેશભાઈની ખાસ વિનંતી છે કે તમામ ઓર્ગેનાઇઝર સ્ટેજ ઉપર આવી જાય. તમામ આયોજક મિત્રોને નમ્ર વિનંતી, તમામ ઓર્ગેનાઇઝર્સ ઝડપથી સ્ટેજ ઉપર આવી.
હે માલધારી, હો માલધારી, હે માલધારી, હો માલધારી. એ આ તમારું કીબોર્ડ ભલે. તારા કંદરીએ કંદરીએ કંદરીએ, એ તારા કંદરીએ મન મારા મોયા બારી. હે માલધારી, હો માલધારી, હે માલધારી, હો માલધારી, તારા દૂધ મળીએ, દૂધ મળીએ, દૂધ મળીએ, એ તારા દૂધ મળીએ મન મારા મોયા બારી. હે માલધારી, હો માલધારી, હે માલધારી, હો માલધારી.
હલો, અમારા રઘુભાઈને વિનંતી, જરા સ્ટેજ ઉપર પધારશો. રઘુભાઈ, તમામ આ રઘુભાઈ વિસનગર વાળા સ્ટેજ ઉપર પધારો તેવી નમ્ર વિનંતી. ઓર્ગેનાઇઝર્સ મિત્રો જ્યારે સ્ટેજ ઉપર પધાર્યા છે ત્યારે સર્વનું હાર્દિક સ્વાગત પંચમ ઓર્કેસ્ટ્રા દ્વારા કરીએ છીએ. અહીંયા સહારભાઈ કનોડા, તેમનું પણ હાર્દિક સ્વાગત પંચમ ઓર્કેસ્ટ્રા દ્વારા વિપુલભાઈ અને દર્શનાબેન વતી કરીએ છીએ. આ સાથે રમેશભાઈ, એટલે તમારી મહેનતના થકી આપ્યું છે, એટલે તમારા બધાના વતી, હા, તમારા બધાના વતી, તમામ આયોજકો વતી, બ્લડ ડોનેટ કરનાર તમામ ડોનેટર્સને હું જરા એટલું જ કહીશ, તમામ રક્તદાન આપનાર મિત્રોને એટલું જરૂર કહીશ કે આપ હમારે દિલ મેં ના હોતે, શબ્દો ભલે અમારા છે પણ એમાં છુપાયેલી લાગણી આ તમામ આયોજક મિત્રોની છે અને બધા તમને કહી રહ્યા છે કે આપ હમારે દિલ મેં ના હોતે તો આજ હમેં યે ફુરસત ના હોતી, આપ હમારે દિલ મેં ના હોતે તો આજ હમેં યે ફુરસત ના હોતી और आप सब यहां तशरीफ न लाते तो इस समारोह की कोई इज्जत ना होती। આ સર્વ તમારા થકી સફળ બન્યું છે અને માટે તમામ આયોજક મિત્રો વતી તમામ મિત્રોને, તમામ સમાજ બંધુઓનો ખૂબ ખૂબ આભાર પ્રગટ કરવામાં આવે છે. આપ સર્વનો હૃદયપૂર્વક તમામ આયોજન સમિતિ ખૂબ ખૂબ આભાર પ્રદર્શિત કરે છે. અને આ આભાર પ્રદર્શિત કરતા અહીંયા એકવાર ફરી સહારભાઈ હમણાં મને કહેવા, એમને ખાસ મને કહ્યું છે કે આપણે ક્રિકેટ ટુર્નામેન્ટનું જ્યારે આપણે આયોજન કરી રહ્યા છીએ અને 100 ટીમ એક સાથે અહીંયા એકત્રિત બની અને પોતાનું સરસ મજાનું પરફોર્મ બતાવશે, પોતાના યુવા મિત્રો પોતાનું કૌવત બતાવી અને સારામાં સારું પરફોર્મ કરશે, તો ખાસ આપણા સમારભાઈ અને તમામ મિત્રોની વિનંતી છે કે આપણા રબારી સમાજમાંથી એક ધોની થવો જોઈએ, એક સચિન તેંડુલકર થવો જોઈએ. તો સમાજ પ્રત્યેની આ તેમની ઉમદા ભાવનાને આપણે બિરદાવીશું અને તમામ મિત્રો વતી, સમારભાઈ અને સમસ્ત મિત્રો વતી તમામ પાર્ટિસિપેન્ટ્સને એડવાન્સમાં બેસ્ટ ઓફ લક કહેવામાં આવે છે કે સારામાં સારું પરફોર્મ કરી અને સરસ રીતે આપ ક્રિકેટના ક્ષેત્રમાં જ્યારે પાર્ટિસિપેન્ટ્સ તરીકે જ્યારે જંપલાવ્યું છે ત્યારે ખૂબ જ આગળ વધી ઉત્તરોત્તર પ્રગતિ કરી અને સમસ્ત માલધારી સમાજનું નામ માત્ર ભારતમાં જ નહીં વિદેશની સહારભાઈની હાર્દિક શુભેચ્છાઓ છે કે આપ સર્વ તેને સમાહિત કરો તેવી નમ્ર વિનંતી. કાર્યક્રમને આગળ વધાવી અને એક વિશેષ ગીત આપ સર્વને પ્રોત્સાહિત કરવા માટે અહીંયા રજૂ કરવામાં આવે છે. ગુજરાતનું એકમાત્ર ઇન્ટરનેશનલ ગ્રુપ પંચમ મ્યુઝિકલ ગ્રુપના માધ્યમથી આપની સમક્ષ રજૂ કરીએ છીએ.
Hello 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 hello
એકવાર ફરી મુકેશભાઈ ભાંડુવાળા જેઓને નમ્ર વિનંતી કરવામાં આવે છે કે તેઓ સ્ટેજ ઉપર ઉપસ્થિત થશે. મુકેશભાઈ ભાંડુવાળા જેઓને નમ્ર વિનંતી છે સ્ટેજ ઉપર ઉપસ્થિત થાય અને આયોજક મિત્રો માટે ખાસ આદેશ પ્રમાણે રજૂ કરીએ છીએ. એકવાર ફરી સુનો ગૌર સે દુનિયા વાલો, બુરી નજર ન હમ પે ડાલો, સબસે આગે હોગા માલધારી સમાજ.
hello.
અને ખાસ તમારા સૌના માટે આ ગીત અમે ફરીવાર રજૂ કરીશું, જેના શબ્દો છે મારો સાથ આપશે સાકિબભાઈ, અને બધા આ ગીતમાં નાચવા માટે જોડાઈ જાય એવી નમ્ર વિનંતી. હાલો માલધારી હાલો.
મનોજ, થોડું ગેન આપજે મોનિટરમાં.
सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो। सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो। चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे मालधारी, मालधारी। सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो। चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे मालधारी, मालधारी। हमने कहा है तुम भी कहो, हमने कहा है जो तुम भी कहो।
आओ हम मिलजुल के अब तो बोले यारा, अपना जहां है सबसे प्यारा। आओ हम मिलजुल के अब तो बोले यारा, अपना समाज सबसे प्यारा।
हमने कहा है जो तुम भी कहो।
સમાજને શુભેચ્છાઓ. 551 બોટલ ભેગી થઈ છે.
જય હો વિહોતરની.
અને મિત્રો, બીજી એક જાહેરાત, 551 મેમ્બર જે લોકો બ્લડ આપ્યું છે એમની ચિઠ્ઠીઓ કરી અને ફાઇનલના દિવસે અહીંયા બોક્સમાં નાખવામાં આવશે અને એ બોક્સમાંથી જે કોઈ પણ એક ચિઠ્ઠી ઉપાડવામાં આવશે અને જે ચિઠ્ઠી બહાર આવશે એમને લીલાભાઈ માધાભાઈ મુખી પરિવાર ગામ નવા તરફથી હસ્તે સંજયભાઈ 11,000 રૂપિયા એક જણને આપવામાં આવશે બ્લડ દાતાઓને. Thank you very much Sanjaybhai, thank you very much. 551 bottle, record break, very well.
जलते शरारे हैं, पानी के धारे हैं, हम कांटे कटते नहीं। जो वादा करते हैं करके निभाते हैं, हम पीछे हटते नहीं। जो हमें प्यार दे हम उसे प्यार दे, दोस्ती के लिए जिंदगी अपनी वार दे। जो हमें प्यार दे हम उसे प्यार दे, दोस्ती के लिए जिंदगी अपनी वार दे। हमने कहा है जो तुम भी कहो, सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे मालधारी, मालधारी। सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे मालधारी, मालधारी। हमने कहा है जो तुम भी कहो,
हमने सुना है जो तुम भी सुनो।
सबके दिलों को मोहब्बत से बांधे जो हम ऐसी जंजीर है। ऊंची उड़ाने हैं ऊंचे इरादे हैं, हम कल की तस्वीर है। जो हमें प्यार दे हम उसे प्यार दे, दोस्ती के लिए जिंदगी अपनी वार दे। जो हमें प्यार दे हम उसे प्यार दे, दोस्ती के लिए जिंदगी अपनी वार दे। हमने कहा है जो तुम भी कहो। सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे मालधारी, मालधारी। सुनो गौर से दुनिया वालों, बुरी नजर ना हम पे डालो, चाहे जितना जोर लगा लो, सबसे आगे होंगे मालधारी, मालधारी।
ભલે રજાડી રબારી ભલે.
हमने कहा है जो तुम भी कहो, हमने कहा है जो तुम भी कहो।
હાલો હાલો, સોરી, માફ કરજો ભાઈ, આપણાને કોઈને ડિસ્ટર્બ નથી કર્યા, પણ આપણે કોઈને ડિસ્ટર્બ કરવા નથી, એટલે કાયદાને આજુબાજુ પાડોશીને માન આપી અને આપણે હવે અહીંથી પૂરું કરીએ છીએ. માફ કરજો,
આયોજક મિત્રોએ જે જહેમત ઉઠાવી, કઠોર પરિશ્રમ દ્વારા ઉમદા ભાવનાઓ જાગૃત કરી અને
તમારે માફ કરજો. આપણને કોઈ આવીને બંધ કરાવે તો ગમશે તમને? પોલીસ હોય આવી અને પછી વેરાઈ બધાય, એટલે આ ભાઈ આવવાનો નહીં કહેવા, એ ભાઈ હવે પેલા કે બંધ થઈ ગયું એ જ કહે. એટલે તમારે કયું ગીત ગાવું છે, કયું સોંગ વભળવું છે, એ આપણે એક વભળી અને પૂરું કરીએ.
ફરમાઈશ કહો તમે બધા.
હા, તમારી ફરમાઈશ કોઈ એક ફરમાઈશ બધાની વિશેષ હોય તે. હા, જોધા અકબર, કાલા કૌવા, બટાકા પૌવા, બોલો બોલો ઝડપથી, કોઈ એક સારી ફરમાઈશ.
તો ખાસ અહીંયા આદેશ અનુસાર બધાની ફરમાઈશના અમે એક સુંદર ગીત રજૂ કરીએ છીએ આપણા સમાજનું.
હાજી હા, બોલો માલધારી સમાજ કી.
5. હા, પણ એ પહેલા આપણે તમારી ફરમાઈશમાં ખાસ અને તમે સૌ આવ્યા અમારા માલધારી યુવા સંગઠનને ખૂબ મજા આવી અને આવી જ રીતે અમારા માલધારી યુવા સંગઠનના કાર્યક્રમમાં સહકાર આપતા રહેશો એવી અમારી ખૂબ ખૂબ તમને શુભેચ્છાઓ છે. અને તમને ખરેખર મજા આવી હોય તો માલધારી યુવા સંગઠનના ઓર્ગેનાઇઝર માટે એકવાર જોરદાર તાળીઓ થઈ જાય. જે તાળી ન પડે એને ભાઈબંધના હમ. હા, આ કેટલા બધા ભાઈબંધ વગરના છે, બહુ ભાગ્યશાળી કહેવાય.
ભાઈ ભાઈ.
આપો. તો આવી વિહોતર બને વાલી ગણી અને વિહોતર વિના આ મનડું માને નાય ક્યાંય. એ પણ જ્યાં જ્યાં જાઉં ત્યાં ગોગોર લાખું વિહોતરના ગુણ લગાઈશું. એ તમને જોઈ મારું માલધારી યુવા સંગઠન એ મનડે હરખાય. માટે આપણા સમાજમાં ગવાતું હોય કેવું? હે તારી પાઘડીએ, હે તારી પાઘડીએ, તારી પાઘડીએ મન મારું મોયું રજાડી, હે રજાડી, હે માલધારી, હે માલધારી, હે માલધારી, તારી પૈસાગડીએ, હે તારી પૈસાગડીએ મંજન વંજારું મોયું રબારી, હે રજાડી, હે માલધારી, હે માલધારી, અલા હે માલધારી.
હે તારા લાલ કરે તારા બંગલામાં બંગલામાં મન મારું મોયું. હે માલધારી, હે રાજારી, હે માલધારી, હે માલધારી, તારા ગોગામાં, હે તારા ગોગામાં તારી રાખું મન મારું મોયું રબારી. હે માલધારી, હે માલધારી. ગોમડથી શેરમાં આયા રબારી, મોંઘી ગાડીઓ લાયા રબારી. ગોમડથી શેરમાં આયા રબારી, મોંઘી ગાડીઓ લાયા રબારી. હે તારી લેન્ડ ક્રુઝરમાં, તારી મર્સિડીઝમાં, તારી ઇનોવામાં મન મારું મોયું રજાડી. હે માલધારી, હે માલધારી, હે માલધારી, હે માલધારી, તારી પૈસા ઘડીએ મન મારું મોયું રહી જ્યું રે. હે રબારી, હે રબારી, હે માલધારી, હે માલધારી, તારા અંબોડે, તારા અંબોડે મન મારું મોયું મગન. હે ગોવાલન, હે ગોવાલન, હે ગોવાલન, હે ગોવાલન. અલ્યા હે માલધારી, હે માલધારી, અલ્યા હે રજાડી, હે રબારી. सारे जहां से अच्छा हिंदुस्तां हमारा, हमारा, सारे जहां से अच्छा, हम बुलबुले हैं उसकी, ये गुलसितां हमारा, हमारा, सारे जहां से अच्छा। चलती चलती मेरी ये गीत याद रखना, कभी अलविदा ना कहना, कभी अलविदा ना कहना। रोते हंसते बस यूं ही तुम गुनगुनाते रहना, कभी अलविदा ना कहना, कभी अलविदा ना कहना। रोम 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 આવજો, બાય બાય, રામ રામ. જય લાખો.
આ સાથે મિત્રો, આજના કાર્યક્રમને આપણે પૂરો જાહેર કરીએ તે પહેલા સમસ્ત આયોજન સમિતિનો અમારા પંચમ પરિવાર દ્વારા અમે હાર્દિક આભાર પ્રગટ કરીએ છીએ કે એક જાજમ ઉપર જ્યારે આવો માલધારી સમાજ એક સાથે એકત્રિત થયો હોય અને જેમાં અમારી કલા રજૂ કરવાનો અમને સરસ મજાનો સુનહરો અવસર પ્રદાન કર્યો છે. સાથે જ.
તારી પાઘડીએ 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 તારી પાઘડીએ મોન મોઢું.